દેવભૂમિ દ્વારકા જિલ્લાના ખંભાળિયામાં ગૌશાળા અને ગાયોના રક્ષણ માટે આત્મવિલોપનની ચીમકી આપી હતી. ત્યારે ગત ચાર ડિસેમ્બરના રોજ ચુમ્માલીસ ગૌસેવકો દ્વારા નગરપાલિકા સામે બેનરો લગાવી આત્મવિલોપનની ચીમકી આપી હતી, જેને લઈ ખંભાળિયા નગરપાલિકા દ્વારા આ આંદોલનને સમેટી લેવા માટે જિલ્લા કલેક્ટર પાસે જગ્યાની માંગણી કરાઈ હતી, જેને લઈ નગરપાલિકા દ્વારા આજ રોજ ઠરાવ પસાર કરી ગૌશાળા બની રહે, ઘાસચારો વાવવા અને ગાયોને નિભાવવા દસ એકર જેટલી જગ્યાની માંગ કરાઈ હતી. ત્યારે આગામી સમયમાં વહીવટીતંત્ર કેવા નિર્ણય લેશે તે જોવું રહ્યું. Bureau report Khushal Gokani, Loksamna news, Devbhumi Dwarka.
જય ગૌ માતા. ગત તારીખ ચારના ચાર અગિયારના અમે એક આવેદનપત્ર આપ્યું હતું. રખડતા રજડતા રોડ ઉપર પશુઓને લઈને ગૌશાળાની એક અમારી માંગ હતી, તેને લઈને કોઈ અમને જવાબ નહોતો આવ્યો. એ મુદ્દા ઉપર અમે પચીસના એક નગરપાલિકાને ફરી એક આવેદન આપ્યું હતું કે ચુમ્માલીસ ખંભાળિયા તાલુકાના ચુમ્માલીસ ગૌભક્તો મળી અને સામૂહિક આત્મવિલોપનનો કાર્યક્રમ હતો, એને અહીંયા ઊભો રાખવામાં આવે છે. કારણ કે આજ ખીમભાઈ જોગલ જિલ્લા ભાજપ અધ્યક્ષ, એની સાથે અમારી બેઠક હતી, નગરપાલિકાના તમામ સદસ્યો હાજર હતા. એ લોકોએ બાહેંધરી એવી આપી છે કે અમે જલ્દીથી જલ્દી, એટલે કે જિલ્લા કલેક્ટર સાહેબને એક લેખિત અને એક ઠરાવ પાસ કરી દીધો છે. જે લેખિત અમને આપ્યો છે એમાં અમારી ગૌશાળાની તમામે તમામ માંગ છે એ સ્વીકારી લીધી છે અને મંજૂર કરી આપવામાં અમને એક લેટર આપ્યું છે. એ લેખિતમાં લેટર આપી અને અમે સંતોષકારક અમને જવાબ મળી ગયો છે, એટલે આ પ્રોગ્રામ અમારો અહીં ઊભો રહી જાય છે. જય ગૌ માતા.
આજ રોજ એનિમલ ગ્રુપ તેમજ ખંભાળિયા નગરપાલિકાના તમામ સદસ્યશ્રીઓ, પ્રમુખ, ચેરમેનશ્રી, નગરપાલિકાના કોર્પોરેટરશ્રીઓ, આજ રોજ એ અમારા જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રેસિડેન્ટ શ્રી ખીમભાઈ જોગલના અધ્યક્ષસ્થાને મિટિંગ થયેલી હતી. બે એનિમલ ગ્રુપને નગરપાલિકાના તમામ સદસ્યો તરફથી, અને જે એની પ્રશ્ન છે એ એનિમલ ગ્રુપનું, એને ખૂબ જ નગરપાલિકા પણ સપોર્ટ કરે છે. અને આજ રોજ એનું અમે સર્ક્યુલર ઠરાવ કરેલ છે અને શક્ય હોય એટલું તાત્કાલિક વહેલું થાય અમારા અમારા નગરપાલિકા લેવલે એ પૂરેપૂરું અમે એનિમલ ગ્રુપની સાથે છીએ. ખૂબ જ સેવાકીય પ્રવૃત્તિ કરે છે અને નગરપાલિકા વિસ્તારની અંદર જે દસ એકર જેવડી જગ્યા ન હોય એટલે કલેક્ટરશ્રીને અમે લેખિતમાં નગરપાલિકાના ઠરાવ કરી અને આપેલ છે. વહેલામાં વહેલી તકે જે નગરપાલિકાને એ લોકો સોંપશે એટલે અમે એ ગ્રુપને આપી દેશું. અને આ કામ ખૂબ જ પ્રશંસનીય છે અને ખૂબ જ સારું હોય એની અંદર તમામ ગામના આગેવાનો, વડીલો, મિત્રો, સંસ્થાવાળાઓ આ કામને સપોર્ટ કરે એવી નગરપાલિકા તરફથી આપ સર્વને અમે પણ એક સત્તાધારી તરીકે આપ સર્વને અપીલ કરીએ છીએ.